હવા ભરેલી હોય ને.
ઠીક, એવું છે. હવા ભરેલું કેમ કાઢ્યું છે?
પછી કરી નાખી.
હમ.
હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? બહુ દિવસો પછી આજે હું વ્લોગ કરું છું. એકચ્યુઅલી દિવાળી પછી અમારા ફેમિલીમાં પાતા પરથી બધાને અમદાવાદ લગ્નમાં જવાનું હતું અને હું ઉના રોકાવા આવી હતી, તો ઉના બી ખાસા દિવસ રોકાઈ ગયા અને હવે અમારે આજે પાછું પાતા પર જવાનું છે. તો ધાર્મિક લેવા આવ્યા છે અને અમારે અમદાવાદના લગ્ન બી પતી ગયા છે. તો હા, ધાર્મિક આવી ગયા, એ આજે જ ગાંધીનગરથી આવ્યા છે અને શ્રીબેન એટલે લાડકી થાય છે પપ્પા સાથે.
તારે
હાય.
તારે મમ્મી પપ્પા કેટલા?
હા, દેવા દાદા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
પગમાં શું થઈ ગયું?
પગમાં હોજો આવી ગયો, બહુ દુખે છે.
ઓલે લે,
અમે ત્રણ દાદર ત્રણ ઠેકાણે ગયો, ત્રણે જગ્યાએ દાદર ચડવા પડ્યા ને ઉતરવા પડ્યા.
એટલે
એક એક પગથિયું ચડાય. સવારે બે વાર અહીંયા ચડ્યો એટલે કેમ ગોતવા.
અચ્છા, હા હા.
ના, હમણાં વાત કરતા વાત કરતા હોય ને કોઈ
આ ધ્યાનમભાઈ સૂતા છે
એમ નહીં સાંભળજો. મમ્મી કોઈ બોલતા તે નહીં બોલવાનું, સાંભળવાનું વચ્ચે નહીં બોલવાનું.
અને આ અમારો સામાન બોરિયા બિસ્તરા પેક થઈ ગયા છે, જવાની તૈયારી ફૂલ.
કોઈની વાત કરતા વાત
અને આમાં ધ્યાન અમને લેવાનો છે એટલે એટલું બહાર રાખ્યું. અને મંજુલાબેન, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હાલો સા પીવા.
જો મમ્મી બનાવે છે ચા આદુવાળી.
દૂધ ના દૂધ નાખું. આદુ વાળી સા. હાલો પીવા, જોડ્યો આદુ.
અહીંયા હું બે ત્રણ વાર લઈ આવ્યો હતો, એક વાર આઠ, એક વાર ચૌદ, પંદર ને મનોજ ને બધા હતા. બહુ હળ પાણી એવું આવે એક તરફો.
પાન ખબર
લેતો જાય. નીચે ઉતર.
બસ બસ, આપણે ફોન કરીને પૂછ લો પેલા માલ છે હારો.
મીઠું પાણી હોય પાછું. બસ લ્યો, બસ બસ.
આપી કોઈના ખાટલે છો ને તે હેઠી દીધી.
તું ઢોળાય તો.
પપ્પા
સીનુબેન જાય છે.
લઈ લો, લઈ લો.
હું ઘડી ચડવાનું
હા, હું એ ભૂલવું નથી મારે ખોયું.
અહીંયા ઊભી રે બેટા, પડી જાય માન શું કરું?
અરે હું ના કરું.
અરે ભાઈ, ના પડું તો પછી.
અરે પછી અમે ભપ હારું લ્યો તો.
છે. શ્રી, શ્રીની યાદ આવશે અમને હો શ્રી.
હમ. તને આવશે શ્રી?
ને શ્રી
મને નહીં આવે.
એ તો રોકડું કહી દે, મને નહીં આવે.
આવજો જાનમભાઈ, આવજો.
પપ્પા, નદીનું નામ શું છે?
મચ્છુંદરી.
મછુંદરી.
હા,
કેવું નામ છે શ્રી?
મછુંદરી. નામ બી તો કેવા રાખતા હોય, બચ્ચાને બોલતા જ ના આવડે.
કેવું
પણ તને તો આવડી ગયું કે ના આવડ્યું?
અથુંદી.
કેવું?
અથુંદી.
એવું નતું બેટું,
મચ્છુંદરી છે.
પથુંદી.
મછુંદરી.
પથુંદી.
હવે તું જાણી જોઈને બોલે છે એવું?
હું
ડુપ્લિકેટ.
હેલો, હું ગયો.
ઊભી રે.
નકર ઓલો કરી કે ભલે.
આ પહોંચી ગયા ઘરે ને અહીંયા શ્રીબેને કંઈક કામકાજ શરૂ કર્યું છે. આ શું કરે તું બેટા? તો એવું છે.
તો મમ્મી ને એ લોકો આજે જ આવ્યા છે ગાંધીનગરથી.
આ વખતે આ ડીશ છે ને, આ વખતે તો ડીશ લઈ જઈશ
કેટલા વાગે પહોંચ્યા હતા મમ્મી?
કેટલા વાગ્યા હતા?
જ્યાં જઈશ ત્યાં.
બે એક વાગે.
બે અઢી.
શું કરે બધા લગ્નમાં? મજા આવી?
મારો ઓલો પર્પલ થેલો જોયો?
મજા તો આવી પણ કિસડ ખુંદી લગ્ન કર્યા.
ઓલો પર્પલ થેલો જોયો, કાણા વાળો પર્પલ?
ઓહો.
ઓલા કબાટમાં છે, પપ્પાને કે ખોલ દે.
Good morning. પાતાપરમાં સવાર પડી ગઈ ક્યારની, અને બસ અમારે કામકાજ ચાલી રહ્યું છે ઘરે. જય સ્વામિનારાયણ. આ ભાઈને અહીંયા થોડીક વાર બહાર સુવડાવ્યા અને બસ રૂટીન કામ ચાલે છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
બસ આવું બધું છે. હા, ઘી થવા મૂક્યું મમ્મી છે.
આરતી.
અને આજે શુક્રવાર છે તો અમારે આજે કાપ હોય લાઇટનો, એટલે ફટાફટ સવારે પાણીથી થતું કામકાજ પતાવી અને બીજા બધા કામકાજ કરવાના હોય. પાણી થોડું સ્ટોકમાં ભરી દેવાનું, તો એવું બધું ચાલે. મોરલી ને ગોપી. ગુડ બાય મોરલીબેન. અને અને લાભુ કાકાના ઘરે ચાલી રહ્યું છે કામકાજ, કેમ કે હવે થોડા મહિનાઓમાં લગ્ન આવવાના છે ધ્રુવભાઈના, એટલે બહુ તૈયારી કરી. અને જો હું લગ્નમાં તો કશે નથી ગઈ, પણ મેં મહેંદી મૂકી છે, બહુ મન થયું હતું એટલે. હા, મારી નારિયેળ હમણાં બળી જાય છે, કીડીઓ ખાઈ જાય છે. આ સાઈડ ફરજાની દિવાલ બનાવી દીધી છે.
કાચું હોય, વન જેવું.
આ પપ્પાએ ખાધું, મેં મારી કરતા જાજુ ખાધું.
મેં રાતે મેં રાતે થોડુંક ખાધું હતું ને, પાકલ જ હતું.
પાકલ જ છે.
એને મને પાછળની શીર ઓલી કાઢો ને ચામડી, ઈ આમ દળ વાળી કાઢ.
જાડી કાઢ નાખવાની.
હા, એટલે શીર હોય ને એ આવી જાય એટલે એ
એવું નથી, એ જ.
આ ગાડીમાં કાલે આવ્યા હોય ને રોજ આવો.
ક્યાં આપવા દઉં?
આ ઓલો કાળો બન્યા હર્ષુભાઈ
એટલે નવો સીવવાનો છે.
ડ્રેસ કાલ નહોતો પહેર્યો, એમાં સિલાઈ કરાવી.
હા,
એમાં ને બીજો એક બે કાંઈ નહીં તો ખાલી પેન્ટમાં તો કરાવી છે.
તે ક્યાં કાલ પહેર્યું હતું?
કાલે નહોતો કોડ સેટ પહેર્યો એના લેંઘામાં
હા, ફાટી ગયું.
સેજ સિલાઈ હોય ગઈ, એટલે બધા મારા પેન્ટ છે ને એમાં બધા સિલાઈ કરાવી દીધી, કેમ કે મેં જોયું તો એક પતલી સિલાઈ છે આટલી એવી, તો પછી એવું થાય ને.
વજન જાજો રહ્યો ને.
હા, એ તો તકલીફ તો રહેવાની હમણાં.
લાવ મમ્મી, હું કરું.
ના રે ના.
હવે તો મારથી થાય.
તો ઘરે રાખો. થાય તો બીજું
તમને આટલો બધો આરામ કરાવતા
કોણ કરાવતો આરામ? ખાઈ પીને મજા કરતા.
એવું એમ નહીં, આમ ડિલિવરી પછી
માવતરે હોય તે થાય, અહીંયા થોડું થાય આરામ. હા હા,
હે મને તો તમે કરાવ્યો એટલે હું તો કહું.
તને સારું લાગ્યું ને બીજું હું આરામ કરાવે.
હા, એ તો વાત સાચી.
હું ગૌઠી થાવ ને પછી આરામ કરાવે.
હા, તો એ તો કરાવવાનો જ હોય ને. અટાણે કે પણ તમે કામ મૂકો નહીં ને.
કોણ કરી જાય નીચે તો
એ વાત સાચી નહીં. અમે તો બે દી.
આમ ભેળાઈ ગયું ને લગ્નમાંથી આવી ગયું છે.
હા, કેવા રહ્યા લગન?
મારા જ રહી ને લગ્નમાં હું વાંધો, દારો ખોલવાના મજા કરવાની.
હા, નહીં વરસાદ આવ્યો તો એટલે ને.
હમ
હા, કેટલી જગ્યાએ તો બરફ ને કરા ને એવું પડ્યું હતું.
હમ.
શ્રીન્યા, ઉઠવું છે મારા બાબુને? હા હા, સુઈ જા સુઈ જા. તો અહીંયા મારા એક જેઠાણી છે, એ સિલાઈ કામ બી કરે છે. તો મારા એક બે ડ્રેસમાં આજે સિલાઈ નીકળી ગઈ, તો હું એમને ત્યાં જાઉં છું સિલાઈ દેવા. અને આજે પહેલી વાર આવી સ્વતંત્રતાથી એકલી બહાર નીકળી છું. મતલબ છેલ્લા બે અઢી મહિનાથી નથી નીકળી, બે મહિના કહેવાય આમ તો, બે સવા બે. એટલે આજે એટલું સારું લાગે છે. છે ભાભી ઘરે? ઓકે, સિલાઈનું કામ છે. હજી દાંતણ હાલે?
દાંત દુખે ને
એવું લીમડાનું દાંતણ કરે.
નહીં આવે.
હાલ શ્રી પાસે રમવા આવું જ. હાલ તો ઊભો રે, તાર મમ્મીના સિલાઈનું આપી દઉં ને પછી જાય. બહુ ઠંડી લાગે તને? કેમ ટોપી ઓઢી તે? કેમ ઓઢી? હે રૂહી, તું સ્કૂલે જા છો રીવાન? તો અમારા આશા ભાભી અહીંયા સિલાઈ કામ સરસ કરે છે, એટલે અમારે ડ્રેસમાં જો હું તમને બતાવી દઉં, એ બધા કાઢો ને.
શું કરવાનું?
આ બધામાં તો સિલાઈ જ મારવાની છે. જો આ આની તો હું ટોપ નથી લાવી ને આનું ટોપ નથી લાવી. આ કોટ સેટ છે, મેં પહેર્યો ને એવો છે.
એટલે ખાલી બધા માંથી સિલાઈ મારવાની છે ને?
આખી સિલાઈ. હા હા, આમાંય સિલાઈ અને આ, હા, આ આખી પેર છે, બે છે.
હમ. આ પેરમાં ચીલે મારવાની છે.
હા હા, આ આ બહુ ફાઇન છે.
કલર મસ્ત છે,
ઓન આમ સીધો કર, બહુ જ મસ્ત છે.
બહુ મસ્ત છે. હા,
એ હમણાં જ લીધો છે, આ દિવાળી ઉપર જ લીધો છે.
કલર મસ્ત છે.
હમ અને પહેર્યા તો સારો લાગે. મારા મમ્મી કહેતા હતા કે બહુ મસ્ત છે.
હમ. એમાં શું છે, આ પટાવવાની ઉઠા વધારે આવે હો.
એના કારણે આપણું ફિટિંગ થઈ જાય એટલે.
ફિટિંગ સરસ આવે, મસ્ત લાગે છે. આ બધી જાય.
હા, આમ આવું ઓલ ઓવર કાપડ હોય ને તો બની જાય. અત્યારે ડ્રેસના કાપડમાં હું કોન્ટ્રાસ્ટમાં આવે. આ તમે પહેરો એ તમે સીવો?
ના, રેડીમેડ છે.
રેડીમેડ છે, સરસ છે
બહુ ઘણો સમય થઈ ગયો તો ચાલુ પહેરવા કાઢ નહીં નવો તો ક્યાં સુધી રહે ચાલુ.
એવું. અને જો આમાં એવું છે, તમને એવું ફાવે તો કયો, આમાં સિલાઈ તો કરવાની જ છે, પણ આવું બધું થઈ ગયું છે.
એ તો ડબલ મારો એટલે સરસ થઈ જાય.
અને બીજું કે તમે આ મારે લાંબુ લેન્થ વાળું કરવું હોય તો અહીંયા ઉપર હું સિલાઈ ખોલી દઉં, તમે કરી શકો?
હા, થઈ જાય.
થઈ જાય તો હું સિલાઈ ખોલીને આપી જાય, મને બહુ ટૂંકું થાય.
હમ અને તમારે લોંગ વધારવો છે ને, ઉપરથી ની પણ વધી
હા હા
પ્લાઝો
જાય અને આનાથી તમે આ પ્લેટ થોડી ખોલ નાખો ને તો નીચેથી ને થોડીક વધી જાય, એટલે અડધો અડધો ઇંચ વધી જાય.
હા, વધી જાય ને. અને ઉપર તો કંઈક અલગ પટ્ટો મૂકવો પડે ને કાપડનો,
એ તો આ લબરમાં તમે બીજો મૂક્યો તોય હાલે.
ઉપરથી અલગ લબરમાં જ અલગથી પટો મેકવો પડે.
તો એ હાલે ને.
આ ખોલ નાખો ને બીજો અલગ મૂક્યો એટલે
હા,
હમ
સરસ થઈ જાય.
તો હું એ ખોલીને પાછી મોકલાવી દઈશ, આજે જ ખોલી નાખું, કેમ કે આ બહુ ટૂંકું થાય. મારે એવું થાય હાઇટના કારણે છે ને, રેડીમેડ કપડાં લઉં બધા ટૂંકા આવે. કેવી છે તબિયત?
ખોલીને અભી તો એકદમ રેડી અમારે.
રેડી એમ ને? હા.
હવે જલ્દી ખુશ ખબર આવી જાય કે
કે જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
સારી છે ને તબિયત પાણી?
હા હો, મારા દીકરો નરો છો
હા હો, નરવા છીએ. તમારે તબિયત પાણી હારે ને? પગ બગ કેવોક દુખે?
એ દુખ્યા કરે હેલા.
એવું?
દવા પીવી કે સારું ગયો ને, બસ પાછું હતું એની.
હા, બધે એવું છે, મારા સાસુને એમ જ છે. તો આનું એક હું તમને આપી જાઉં અને સિલાઈ ખોલીને, બરાબર?
હા, તે વાંધો નહીં.
મને છે ને કાલ બપોર સુધી કરી દેજો, અમે પમદી વહેલા સવાર નીકળવાનું.
હા, તે વાંધો નહીં, હું કરી નાખીશ.
હા, હવે સ્ત્રીને સ્કૂલ, ધાર્મિક ને ઓફિસ બધું છે, હું એકલી આવી રહું તો સ્ત્રીને ગમે નહીં, એટલે પછી બધા. તમે હા, તમે ક્યાં નીકળો? રવિવારે જ નીકળો? હા, તો તો સારું, કંપની રે. પણ અમે આરામથી નીકળો, વહેલી સવારે એવું કાંઈ નથી અમારું.
આમ છ વાગે નીકળો.
આ તો એવું જ છે અમારે.
બહુ લીધું છે એમ તો.
નવું લીધું?
હો,
અહીંયા આશા ભાભી અમારે પાર્લરનું કરે, સિલાઈનું કરે, આખા ગામનું, એટલે લોકોને સારું રહે, ક્યાંય જવું ના પડે આગું
હા, આમે આપણો ટાઈમ જાય નહીં, આખો દિવસ ઘરે હોય એટલે થોડુંક કરીએ તો આમ મજા આવે એમ. ટાઈમ એ વયો જાય ને બે વાત એમ.
એમ. હા, એમને આર્યા છે ને તો નવા નવા કપડાં ને બધું સીવી દે મસ્ત મસ્ત.
મને શોખ છે બહુ બધો બનાવ.
એવું ના, તમારું બને સારું હોય, મતલબ ડ્રેસિંગ તમારી આર્યાનું સરસ હોય, એટલે ઈ કરશો હે ને?
પછી મેં હમણાં વાળ સ્ટ્રેટિંગનું મશીન પણ લઈ લીધું છે. ચાલુ કર્યું હોતે દીધું છે અને હાલે છે સારું, હાલે છે આમ તો મજા આવે એમ.
એવું છે? શું વાત છે, અરે
કા ટાઈમ વયો જાય બે વાત એમ.
હા.
ટાઈમ ઘટે છે અમદાવાદ.
જય સ્વામિનારાયણ. કેવું છે પગમાં તમને?
હવે થોડુંક બાકી છે.
ઠીક, રૂજ આવવા માંડી?
હા, સાંભળી આવી ગઈ.
ઠીક, તો તો સારું છે.
સાંભળી જ ખાલી બાકી. આ ઘૂંટી છે ને, આ ઘૂંટીએથી આમ એટલું એટલું જ રહ્યું.
હા હા, ઠીક, એટલું જ રહ્યું. તો તો હવે દુખાવો નહીં થતો હોય ને?
નહીં, હવે દુખાવો નથી થતો.
ઠીક ઠીક, પણ આ રૂજ આવવામાં બહુ વાર લાગી ને.
દુખાવો કોઈ દી નથી જ થયો.
જય સ્વામિનારાયણ. હમ. બે દી છીએ હવે. હા, લાભ કાકા અલગ અલગ કેમ લાગો?
હા દીકરી, બોલો, બતાય, શું બતાવવાનું? હા લે
તો કશું થાય.
લે. હમ લે કર, શું કરે છે?
ટપી જાય પર પડી જતી નહીં.
હું હા ઓન જ છે. એલા લે, હા એક પગથિયું તું ચૂકીને કરે છે. વાહ વાહ વાહ.
ઢોળાઈ જતા ને ભરવા જાવ પગે પગે.
રીવા નતો ને આવો, હું એને કહેતી આવી રમવા આવજે. હો.
બહુ ધૂળ વાળું છે.
હા બેટા.
એક હાટ આવ્યું આમાં, એક હાટ આવ્યું હતું આમાં.
હે, અચ્છા અચ્છા,
લાગે કોઈએ લાઈક કરી
એવું લાગે
એવું લાગે મને.
કરી હશે
એક હાટ આવ્યું હતું ખબર?
નહીં.
અરે ત્રણ ચાર આવી ગયા હમણાં તો.
વાવ,
તું દેખાતી જ નથી આમાં.
દેખાતી શું બેટું, પણ ઝીણું હોય ને
સફાઈ હાઈ થાય છે બાર. બહારની સફાઈ તો કરવી તો પડે ને, તો આપણું આખું ઘર બની જાય.
પડે જ ને. હા
હાલો તો જોઈએ મમ્મા શું કે છે હવે.
તો બેટા દૂરથી જોવાય, આમાં તો ન હરખું આવે.
બસ
હમ
મમ્મા પોદરો તો એ પોદરો કેમ સુકાઈ ગયો હતો?
તડકો ન પડે. મોટી બે ત્રણ દિવસ પહેલા કર્યો છે ને એટલે શું કરજો,
મમ્મા હજી કશે પોદરા હોય તો લઈ લે ને.
લઈ જ લઈશ ને દીકરા, પોદળો થોડો રાખવાનો છે. ક્યાં છે બતાય મને,
ઘાસમાં ન્યા બધે પોદરા બહુ હોય.
ક્યાં બેટા?
ઘાસ હોય ને, હમણાં આપણું ફૈડું ઘાસ હતું ને, એમાં કેટલા બધા પોદરા હતા તને કહું?
હમ
જઈ તારી હોસ્ટેલ ચાલતી હતી ને અને મા બાપાની ઓફિસ તો હું નરિયત નથી ને, એટલા બધા પોદરા હતા કે ચપ્પલમાં આવી જતા.
હમ અરે બાપ.
હા, તો દેવા નતો છે.
જાળિયા નહીં હાલતી.
આ દરવાજો કાળા જ બનાવ્યો છે ને?
કયો?
બોલો.
હા, હાલે.
હમ.
આ ગેટ એમને બનાવ્યો.
ચાપલો.
સસ્તો બનાવ્યો હાવ, આઠસો રૂપિયા.
આમાંથી કાઢીને બનાવ્યો.
હા હા હા.
શું વિડીયો ઉતારે છે?
કાળા તા.
હા હા.
ક્યાંનો?
આ કેમેરો લીધો, ટેસ્ટિંગ કરું કાળા.
કાળા તા.
એને ઉતારી મોકલે પાછો.
<laughs>